રાપર તાલુકાના માણાબા ગામે પ- પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પવિત્ર રમજાન માસ પરિપૂર્ણ થતાની સાથે જ રમજાન ઈદની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. માણાબા ગામ ખાતે આવેલ ઈદગાહ મસ્જિદ ખાતે સવારના નમાઝ અદા કરવામાં આવી હતી, ખુતબો પઢાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ નમાઝ પરિપૂર્ણ થતાની સાથે એકબીજાને ગલે લગાડી ઈદ મુબારક પાઠવવામાં આવ્યું હતું અને ઠેર ઠેર કોમી એકતાના દર્શન થયા હતા. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના માણાબા ગામે રમજાન ઈદની ધમાકેદાર ઉજવણી કરવામાં આવી હતી. ઈદની નમાઝ છતાપીર ઈદગાહ મસ્જિદ ખાતે અદા કરવામાં આવી હતી, જેમાં ખુતબો મૌલાના સજ્જાદ અહેમદ હુસેન દ્વારા પઢાવવામાં આવ્યો હતો. તેમજ દુઆઓ માણાબા સુન્નત વલ જમાત સાથે સમગ્ર હિન્દુસ્તાન દેશની સાથે વિશ્વ શાંતિ, એકતા, એખલાસ અને ભાઈચારા માટેની દુઆ પણ કરવામાં આવી હતી. આગેવાન તરીકે હાજી અલ્લાહ રખા રાવમા, ચેરમેન ગુલશને મોહમ્મદી મોહમ્મદી ટ્રસ્ટ, રમજુભાઈ રાવમા, સદસ્ય તાલુકા પંચાયત રાપર, મામદભાઈ મુતવલી, અકબરભાઈ રાવમા, કોષાધ્યક્ષ ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચો, સરપંચ માણાબા ગ્રામ પંચાયત સુલતાનભાઈ રાવમા સૌએ રમજાન માસમાં રોજાની તરાવી ઇબાદત કરી ચાંદ મુબારક બાદ અલ્લાહના શુક્રિયા અદા કરવા માટે એકબીજાને મુબારકબાદ આપી ઈદની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરી હતી એમ અ, આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા રાઈમાભાઈએ ખાસ જણાવ્યું હતું.